ધ્રાંગધ્રા તાલુકા પોલીસે કંટાવા પાસે વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતની સૂચનાથી ધ્રાંગધ્રા તાલુકાના police sub inspector R J Jadeja, police head constable Devjibhai Vaghela, Sanjaybhai Pathak, Vikrambhai Rabari, Shaktisinh Singhav વગેરે પેટ્રોલિંગમાં હોય તે સમયે મળેલી ચોક્કસ બાતમીના આધારે કુડા રોડ કંટાવા પાસેથી પસાર થતી બ્રેઝા કારને રોકી તેની તલાશી લેતા તેમાંથી પરપ્રાંતીય વિદેશી દારૂની નવસો છ બોટલ, જેની કિંમત રૂપિયા બે લાખ અઢાર હજાર ચારસો આઠ તથા કાર અને મોબાઈલ મળી કુલ રૂપિયા સાત લાખ અઠ્યાવીસ હજાર ચારસોના મુદ્દામાલ સાથે ગાડી ચાલકને પકડી પાડ્યો, જ્યારે અન્ય એક ઇસમ નાસી છૂટ્યો હતો.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.